આ વર્ષે જે ગરમી પડી રહી છે અને સરકારશ્રીમાંથી જે પરિપત્ર આવ્યું છે હીટ અલર્ટનું એના અનુસંધાનમાં સ્વિમરમાં આવતા દર્દી અને દર્દીના સગાઓ માટે હાલાકી ના પડે તકલીફ ના પડે એના માટે થોડી વ્યવસ્થા કરી રાખી છે અને હજી પણ જરૂરિયાત પ્રમાણે એ પૂરી પાડવા પાડવામાં આવશે અત્યારની વાત કરીએ તો અત્યારે હોસ્ટેલમાં ઓપીડી એરિયામાં અમે પંદર વોટર કુલર મુકાયા છે વોટર એટલે એર કુલર અ જુદી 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 જગ્યાઓ ઉપડીને બહાર જ્યાં પેશન્ટ વેટિંગ એરિયા હોય છે ત્યાં કુલર મૂકાયા છે પાણી ને પીવાની વ્યવસ્થા જે છે એ અ ત્રીસ ચાલીસ કુલર છે અમારે વોટર કુલર છે જેમાં આર ઓ સિસ્ટમ સહિતને છે અ એના સિવાય દરેક વોર્ડમાં જે કેમ્પર હોય છે વીસ લિટરના કેમ્પર એ મૂકાયા છે અને સિસ્ટરને છે એ દર કલાકે પેશન્ટના દર્દી પેશન્ટ અને એના સગાઓ જે હોય છે એને દર કલાકે પાણી પીવા માટે કેતી હોય છે દરેક વોર્ડમાં એના સાથે ઓઆરએસની વ્યવસ્થા કરાવી રાખી છે પછી જ્યાં જરૂર પડે વોર્ડમાં સીલિંગ ફેન બધી જગ્યા ચાલે છે પણ કદાચ કઈ ખૂણામાં એ હોય તો એના માટે જે આપણે ત્રીસ એક કરતા વધારેસ્ટ્ર ફેનની વ્યવસ્થા કરી રાખી છે અને હવે પણ હજી પણ જરૂરિયાત પ્રમાણે જે વધારે જરૂર પડતી હોય તો એ આપણે કૂલર વોટર કુલર એર કુલર કે પેલેસ્ટ્રિલ ફેનની વ્યવસ્થા કરી રાખી કરી રાખી છે એ જરૂર પડશે તો મુકાઈ જશે ના પેશન્ટ જે આવતા હોય છે જે દર્દી પ્રમાણે જે હીટવેવના આવતા હોય છે એના માટે અમે માં તૈયારી કરી રાખીએ મેડિસિન વોર્ડમાં અને માં આઈસ પેક્સ અને બેડ રિઝર્વ કરી રાખ્યા છે એ જ પ્રમાણે બીજા માળે જે એપેડેમિક વોર્ડ છે ત્યાં હીટવેવના પેશન્ટની મેનેજમેન્ટ માટે એક વોર્ડ વીસ બેડ નો વોર્ડ જે છે એ અરેન્જ કરીને રાખ્યું છે અને હજી પણ જરૂર પડશે તો એ પ્રમાણે વ્યવસ્થા ઉભી કરવામાં આવશે